Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું દાળ ચોખાના પલાળ્યા વગર કે આથા વગર વરસાદમાં ખાવાની મજા પડે એવા ટેસ્ટી મકાઈના ઢોકળા બનાવીશું. તો આ ઢોકળા ખાવામાં લાઈવ ઢોકળા જેવા લાગે છે અને બનાવવામાં તો એકદમ સિમ્પલ છે. તો મકાઈની અત્યારે સિઝન ચાલે છે એટલે તમને ઇઝીલી મકાઈ માર્કેટમાં મળી રહેશે. તો તમે આ ઢોકળા એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલો રવો લઈશું, એટલે કે સોજી લઈશું. જે ઉપમા માટે આપણે વાપરીએ છીએ તે જ સોજી લેવાની છે અને અડધા કપ જેટલું દહીં એડ કરીશું. તો દહીં ના હોય તો તમે છાશ પણ એડ કરી શકો છો. આપણે સોજી અને દહીંને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સાથે સાથે 1 કપ જેટલું આપણે પાણીની પણ જરૂર પડશે. તો પાણી આપણે જરૂર મુજબ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો આ બેટરને આપણે 10 મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે, એટલે આપણી સોજી હોવાથી આ બેટર આપણું ફૂલી જશે અને ડ્રાય થઈ જશે. એટલે 1 કપ જેટલું પાણી આપણે યુઝ કરીશું. તો થોડું થોડું કરી મેં અહીંયા 1 કપ જેટલું પાણી એડ કરી દીધું છે અને તમે જોઈ શકો છો આ રીતનું આપણું બેટર રહે ત્યાં સુધી તેને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બેટરને ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો બેટરને 10 મિનિટ રેસ્ટ મળે ત્યાં સુધી આપણે મકાઈના પેસ્ટ વાટી લઈશું. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલી કાચી મકાઈ લીધી છે. તો મિક્સચર જારમાં આપણે મકાઈના દાણાને એડ કરી દઈશું. 4થી 5 લસણની કળીઓ એડ કરીશું, 1થી 2 લીલા મરચાં એડ કરીશું અને એક એવો નાનો આદુનો ટુકડો એડ કરીશું અને પેસ્ટ વાટી લઈશું. તો 10 મિનિટ જેવું થાય એટલે આપણે બેટરને ચેક કરી લઈશું. તો અહીંયા આપણી સોજી હોવાથી આપણું બેટર ફૂલી ગયું છે, એટલે આપણે આમાં ફરીથી જરૂર મુજબ પાણી એડ કરીશું અને બેટરને સરખી રીતે હલાવી દઈશું. તો હવે આપણે જે મકાઈની પેસ્ટ વાટી છે તે એડ કરી દઈશું. તો આપણે મકાઈની પેસ્ટને એકદમ સ્મૂથ નથી વાટવાની, અચકચરી રહે એ જ રીતે આપણે વાટવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે મકાઈની પેસ્ટ એડ કરી દઈશું અને બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ જાય એટલે અડધા કપ જેટલા આપણે કાચા મકાઈના દાણા એડ કરીશું અને 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 1 પિંચ જેટલી હળદર એડ કરીશું. તો મકાઈ પીળી હોવાથી ઓલરેડી પીળો કલર આવી જ ગયો છે. તો હળદર એડ ના કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આપણે સરસ રીતે બેટરને મિક્સ કરી લઈશું. તો હવે આપણે અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને થોડાક એવા કોથમીરના પાન એડ કરી દઈશું અને બેટરને સરસ રીતે હલાવી દઈશું, જેથી આપણો ઈનો એક્ટિવેટેડ થઈ જાય અને ઈનો એડ કર્યા પછી આપણું બેટર ફૂલી જશે. તો ઈનો એડ કર્યા પછી આપણે બેટરને બહાર નથી રાખવાનું, તરત જ આપણે ઢોકળાની થાળીમાં એડ કરી દેવાનું છે.
તો ઢોકળાની થાળીને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે બેટરને એડ કરી દઈશું. તો લગભગ મોટી 2 ચમચી જેટલું બેટર એડ કરી આ રીતે આપણે ફેલાવી લઈશું, જેથી આખી થાળીમાં આપણું બેટર ફેલાઈ જાય. તો સાઈડમાં મેં ઢોકળાનું પાણી ઉકાળવા મૂકી દીધું છે, તેમાં આપણે આ થાળીને રાખી દઈશું અને ઢાંકીને આપણે આને 10 મિનિટ જેવું સ્ટીમ કરવાની છે. હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરીશું. તો લગભગ 10 મિનિટ જેવું થાય એટલે આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તો અહીંયા આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. તો ચાકુની મદદથી ચેક કરી જોઈશું. તો આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આ થાળી ઠંડી થાય એટલે આપણે આ રીતે કટ કરી લઈશું. તો ઢોકળાને તમારે ગમે તે શેપમાં કટ કરવા હોય તો તમે કરી શકો છો, પણ મેં અહીંયા ચોરસમાં જ કટ કર્યા છે. તો તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બન્યા છે, ફૂલી પણ ગયા છે. તો હવે આપણે ઢોકળા ઉપર વઘાર કરીશું. તો એના માટે આપણે વઘારિયામાં 2થી 3 ચમચી તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે આમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું, 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 ચમચી જેટલા તલ એડ કરી દઈશું. તો અહીંયા આપણો વઘાર રેડી થઈ ગયો છે. હવે આપણે ઢોકળાના પીસીસ પાડી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બન્યા છે. તો આ રીતે આપણે તેના પીસીસ પણ પાડી લઈશું. એકદમ સોફ્ટ આપણા ઢોકળા બન્યા છે. હવે આપણે જે વઘાર કર્યો છે તે આપણે ઢોકળા ઉપર ચમચીની મદદથી આ રીતે એડ કરી દઈશું. તો તમે ઢોકળાને ડાયરેક્ટ પણ વઘારી શકો છો. તો તમારે ઢોકળાને વઘારવા ના હોય તો તમે એમનેમ પણ સિંગતેલ જોડે ખાઈ શકો છો અને ડાયરેક્ટ પણ વઘારીને ખાઈ શકો છો. એમાં પણ તમને ખૂબ જ મજા આવશે ખાવાની. તો આ રીતે આપણે વઘારને બધી જ બાજુ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેને ફેલાવી લઈશું. તો ઢોકળાને આપણે સર્વ કરીશું. તો તમે આ ઢોકળાને લસણની ચટણી, ગ્રીન ચટણી કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો બાળકોના લંચ બોક્સમાં ઝટપટ બનીને રેડી થઈ જાય એવા આપણા ઇન્સ્ટન્ટ ઢોકળા અહીંયા રેડી થઈ ગયા છે. તો વરસાદની ઋતુ ચાલે છે, તો આ રીતના મકાઈના ઢોકળા બનાવીને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ઇન્સ્ટન્ટ આ ઢોકળા બને છે. દાળ ચોખા પલાળવાની કે પછી આથો લાવવાની કોઈ પણ ઝંઝટ વગર આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. તો આ રીતે ઇન્સ્ટન્ટ ઢોકળા તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને જરૂરથી મળી જાય.
અને
તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.